ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજા મજામાં જ રહેજો. તો આજે તો એવી રીતના ડોડા હેકે છે ભઠ્ઠામાં, કાંઈ ન ઘટે. તો આપણે જઈએ ત્યાં, બરોબર? અમારા દાદા છે ને નેતને એવું કર્યા કરે એમ છે. હા, તો જયપાલવે તો જો
જય ઠાકોર મિત્રો, ડોડા ખાવા હાલો.
જો જયપાલવે તો ખાઈ લીધો હતી,
મારો મિત્ર ડોડા,
બળી ગયો
મારો મિત્ર ડોડા બળ
મારો મિત્ર ડોડો. જો આ દાદા શું કરો?
ડોડા શેકું.
શું વાત છે, વરસાદ જેવું વાતાવરણ ને
દેશી મકાઈના ડોડા છે ને, દેશી મકાઈના ડોડા કોઈતરા હોતા શેકા હો, પણ કોઈતરા હોતા શેકીએ ને તો રાખ મારી દે.
જો મસ્ત. હા, તો આ દાદાની સિસ્ટમ તમે જોઈ મિત્રો કેમ છે? કાંઈ ઘટે તો કહેજો. જો
કોઈતરા હોતા, જો કોઈતરા હોતા શેકા, જો ગારીએ કોઈતરા હોતા શેકા,
જો આ બધામાં ફોતરા હોતા રાખ્યા. જો ફોતરા નહીં કાઢવાના, એટલે એને રાખ નો છોટે, ચોખા ડોડા રે. જો
જો
છોકરા છોટી ગયા.
પછી બળે નહીં.
અહીંયા સોટી ગયું બધું બરાબર.
કેમ
બરે નહીં, ઉમય આ બફાઈ જાય, મીઠાઈ બહુ થાય. કોઈતરા હોતા.
આવી રીતના હેક્યા છે, હેકાઈ ગયા. હવે તો ખાવાનું ચાલુ કરીએ.
કરો કરો, મોટો ખાવા કેટલાક ખાવ છું.
મિત્રો, મારા ભાગમાં હારો ડોડા આવ્યો જો, આ બધા બળી ગયા બધા.
હા, એ ભાઈને અમે બળી ગયેલું ન ગમે એટલે એને તો હાવ બફાઈ ગયેલો આવ્યો. તો આપણે પણ ખાવાનું ચાલુ કરીએ બધા આગળ, કેમ કે હવે માણસ છે ને શિયાળાના ડોડા બહુ હેકે અને ઓલું કરે. તો અમે તો ઉનાળાના કહેતા હતા, ઉનાળાના કહેવાય ને દાદા?
ઉનાળાનો
ઉનાળો જ કહેવાય ને.
આ ઉનાળાના ડોડા છે. જો
હાલ
દાદા ઘરમાં થઈ ગયું બહુ જોતો ખરા.
જો દાદા હોય ને એટલે જરીક ક્રેટમાં આવીએ તો મજા આવે પાછા ડોડા શેકવાની, નકર તો પેડા રહે. 3 દિવસ તો ઘરમાં પેડા હતા ને દાદાને ઉજમ ચડી ગયો એટલે બીજા લેવાય એટલે તરત શેકી નાખ્યા.
ઓલા આશીષભાઈ જોયા તો આગળ આવશે.
તો હાલો, જેને ખાવા હોય આવી જાય, છૂટી જ છે આપણી ત્યાં.
ડોડા શેકા છે,
આપણે તો મને કહેતા ને કે
એકનો ગોવાર ને હોનો ગોવાર.
હોનોય ગોવાળ. જો આ દાદા અમારો ડાયલોગ કરી દીધો ને ઓલા કહેતા ને કે રજવાડામાં ખોટ ન હોય એમ કે શું કે
ખજાને ખોટનો, ખજાને ખોટનો.
ખજાને ખોટ ન હોય, બરોબર ને મિત્રો? આવું છે, ભૂલાઈ જાય છે. આમ પાછું મગજમાં શરદી ગળી ગઈ છે હારી પેટની. શરદી ગયા પછી ઘણા પાછા ઉત્પાદન રોગ થઈ ગયા છે પાછા, એટલે વાંકું વળાય નહીં, ઊભું થવાય નહીં, એવું બધું થઈ ગયું છે. તો હાલો હવે આપણે ડોડા ખાઈ લઈએ ને પછી પાછા મળીએ. આ બધા ખાઈ એને આપણે બતાવીએ. તો મિત્રો કરી દીધું ચાલુ. તો દાણા પાડતા વાર લાગે તો મોઢે ચોંટાડ્યા.
બપોર રોટલા વધવાના છે.
જોવો,
બપોર રોટલા વચ્ચે ડોડાવાળી કરી હેઠળ.
હા, આ કાંઈ નહીં તો 1 કલાક ડોડા હાલ છે.
હાલો મિત્રો, ડોડા ખાવા.
ભૂખા જો ચા.
આ દેશી મકાઈ ડોડા હો, દેશી મકાઈ ના. આ જેઠની મકાઈ હો, જેઠની મકાઈ.
હા, ના અમે આ જોતા હોય ને બધાને ખાવાની ઈચ્છા થઈ જાય તો કમેન્ટ કરજો ને અમારી ઘેરે મહેમાન થાજો, અમે ડોડા ખવડાવીશું.
હૈસો તો ખવડાવીશું, થઈ રહે તો નહીં.
ખાસ કરીને કમેન્ટ કરજો અને આવજો, બરોબર, ડોડા ખાવા. કેમ કે વાડીને ડોડા તો મજા જ આવે, બાકી તો લારીઓમાં તો મળતા જ હોય નહીં દાદા? લારીઓમાં તો જ્યાં હોય ત્યાં મળતા હોય, શેકેલા શેકેલા બાફેલા બધા મળતા જ હોય.
આ દેશી ડોડા છે ને, દેશી.
પાનેર આવે
એટલે શું આવે? જય ધાર માતાજી, જય ખોડિયારમાં.
જય મા ખોડિયાર.
એ તો બધા આપણે આવી જાય પેલા. આમ તો આ જો એટલે કેટલા કેટલા ખાધા.
આ ડોડો મીઠો એની કોઈ વાત પૂછો માં તમે આવા ડોડા ખવાય.
દાંત નથી તે જાવવા પડે પડે ને.
શું કરે મમ્મી?
મારે એક આ પૂરો થઈ ગયો. હવે આ જો દેખાડ જા, હું તો ખોલું.
એમ બોખન થઈ ડોડાની
આ દાદા કેમ હે ક્યાં
તો ખરિયા. હા, પીળો પીળો રહ દેવા નીકળો.
કેમ મિત્રો, કાળો બનો જરાય.
ડોડા
જો ડોડા આવી રીતે હેકજો તમે પણ.
સાલ રેવા દેવાની.
એક એક પાંદડું રહેવા દેવાનું. જો
ના મુશ કાપની
આ બધું કમ્પ્લીટ કરી નાખ્યો છે.
બધા મોડા મોડા રીતે ખાવા.
તો હવે આ ગરમ ગરમ છે, ખતખતે છે હો ભાઈ. આપણે દાણો પાડીએ પેલા. વાહ, એ જાણો ટોપિયામાંથી કેમ બાફેલો કાઢ્યો એવું લાગે. ખાવાય તો આવા ડોડા ખાવાના
મજા આવે. કોઈ કોઈતરા હોતા ડોડા થઈ ગયા,
ખવાય હે? તો કહો, ખાવા હોય તો આવા ખાવાના, બાકી ઓલા કાળા મેં થાય ને
રાખ કરી દે એમાં.
અડધી રાત પેટમાં થાય.
હા, અને મૂછું થઈ જાય કારી ગયું.
અમારી જ્યાં દેશી વસ્તુ ખાવાની કોઈ પાર જ નથી. જો આ ડોડા, પછી અહીંયા હામાં તમે જોવો ને તો કાચરા માણસ વેચાતા લે 10 રૂપિયાના ને 20 રૂપિયાના અને 500 500 રૂપિયાના પૈસા નાખે. અહીંયા અમારે જોવો કાચરા હામાં લટકે તો જોવા હેઠિયું બોડિયું ના ઢગલા કરી ગયા, કોઈને લેવા જવાની ફેર નથી,
નવરાય જ નથી,
નવરાય નથી. એક કાચરા હામાં અમારી હામાં ફાટીને ધવાડે આવ્યા હો,
કોઈ જાતું જ નથી.
કોઈ જાતું જ નથી.
એ જામણા.
રામણા, હા અમારી પાછળ રામણા.
ગામડા પાયકા.
તો આપણે રામણા એક વખત લેવા જવા, પણ એમાં શું છે તો ડોડા ખાઈ લીધા છે ને કમ્પ્લેટ મજા આવી ગઈ છે કે જાણે નાનપણમાં ઓલો ગાયું સરાવા જતા ને હિમમાં હેકીને ખાતા એવું લાગે છે, બરોબર છે. એવું ફિલ્મ એવું લાગ્યું કે કાંઈ ઘટે જ નહીં એમ, એવું ફીલ આવ્યું મને તો કે હિમમાં અમે છે ને ગાયું સારવા જતા ને વનવગડામાં, એટલે ડોડા હેકતા. કેટલા વાગે? 3 વાગ્યા પછી ડોડા લેવા જાય, પછી એક જણો લાકડા ભેળા કરે ને બીજા હોય એ શું કરે કે ભઠ્ઠો કરે, પછી બીજા કોઈ પાંદડા એના કાઢે, ચોખા કરે ને પછી ભાઈ હેકીએ ને પછી ઘડીક ખાઈએ ને પછી બઘડાટી બોલાવે બાંધવાનું. કોઈને કોઈ કેમ કે કાળા થઈ ગયા હોય તો કોકના કાળા ભાગમાં આવે, કોકના ધોળા ભાગમાં આવે, તો બાંધવામાં ને બાંધવામાં મજા આવી જાય ડોડા ખાવાની. પછી હાલતા હાલતા સેટ ઘર સુધી ખાતા જતા. તો મને તો એવું લાગ્યું છે ને એ પણ આજે સાંભળી ગયું કે બહારનો ભઠ્ઠો કરી ને ખાધા ને એટલા સમયથી આજ ખાધા છે, તો બહુ મજા આવી ગઈ છે. તો હાલો હવે આપણે જઈએ છીએ ઝૂલે. ડોડા ખાઈ ખાઈ દાદા ઓલો પર દોરિયા દેખાય છે, નેદવા જા વાંકાઈ નથી વળી શકતા. બોલો એટલા ડોડા ખાઈને વ્યા જાય ને આ પણ જો અહીંયા લાંબા થઈ જાય.
ભંભોળી કે ભંભોળી ખાઈ ખાઈને
રોટલાની જરૂર નથી, કેમ કે રોટલા ખાય તો શું કરશે, એટલે ઘડી સૂઈ ગયા પાણી પી પીને. પાણી એટલું પીધું ને
બહુ પીધો.
એટલે પાણી બાણી પીને કમ્પ્લેટ ભંભોળી ગયા હાવ ને હાવ ભરાઈ ગયા. તો આપણે એવા ખાઈ પીને ધબડાક થઈ ગયા. પણ હવે છે ને કાયતરા તમને બતાવી દઉં પાછા એક વખત હરખાથી બતાવી થાય ને. જુઓ ફાટીને ધવાડે આવ્યો હો. પણ કાયતરા ખાવા તો હામાં છે તો એને જ મન થતું ખાવાનું. બોલો અહીંયા સુરતમાં માર્કેટમાં વેચાય જો આ કાયતરા. ના એ તો કેમ લાગે કયો, કાંઈ ઘટે. તો હવે આપણે કેમ કે હવે મારે ઘણું કામ છે, હવે આપણે કંઈ મળશું કાલે. કેવો લાગે કેવો નહીં, બરોબર છે ને? તમને પણ જો આ ભઠ્ઠાના ડોડા ખાઈને કંઈ યાદ આવતું હોય, હેકતા હોય તો કોઈ પણ યાદ આવતું હોય. અમે તો હેકતા થતી ત્યાં જ યાદ આવ્યું, ખાતા હતા અંદર મીઠાશ ગઈ તા. હા બધાય વાતો કરવા માંડ્યા, આ એની અલગ વાતો કરવા માંડ્યા. હું બકરા જતો હતી આમ હેકતો, હું કહું હું આમ હેકતી, દાદા કે હું આમ વાડીએ હેકતો. બધાને એવું યાદ આવી ગયું હતું હેક્યા પછીના, બરોબર છે. તો તમને પણ યાદ આવતું હોય તો કમેન્ટ કરજો ને યાદ કરીને જોઈ લેજો. ને મળશું આપણે કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.